ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે, તો રથયાત્રાની સુરક્ષાને લઈને અમદાવાદ શહેર પોલીસે જમીન અને આકાશ સુધી સુરક્ષા બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. જગન્નાથ મંદિરથી સરસપુર તેમજ નિજ મંદિર સુધી રથયાત્રાની સુરક્ષા કરવી તેમજ નગરજનોની સુરક્ષા માટે અમદાવાદ શહેર પોલીસે પૂરતી તૈયારીઓ કરી છે. રથયાત્રાના દિવસે 15,000 police, rapid action force, CRPF, moving team, ધાબા પોઈન્ટ તેમજ સીસીટીવી સર્વેલન્સ દ્વારા સંપૂર્ણ rathyatra પર મોનિટરિંગ કરશે. rathyatra રૂટ પર જમીન એરિયલ વ્યૂમાં helicopter દ્વારા સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સોશિયલ મીડિયા પર કોઈ અફવાઓનું વાતાવરણ ન ફેલાય તે માટે અમદાવાદની સાયબર ક્રાઇમની ટીમ નજર રાખી રહી છે. લોકો જર્જરિત મકાન પર ઊભા ના રહે તેમજ કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે પોલીસે જર્જરિત મકાનોની આસપાસ ચુસ્ત police બંદોબસ્ત ગોઠવ્યો છે. ત્યારે 147મી રથયાત્રાની સુરક્ષા વ્યવસ્થા માટે અમદાવાદ શહેર સેક્ટર 1ના એડિશનલ સીપી નીરજ બડગુજર સાથે VR LIVE ન્યૂઝની એક્સક્લુઝિવ વાતચીતમાં તેમણે શું કહ્યું જાણીએ.
ભગવાન જગન્નાથની 147મી rathyatra લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદ શહેરમાં જે રીતે પરંપરાગત જે ભગવાન છે નગરચર્યા નીકળતા હોય છે, ત્યારે તમામ જે મુખ્ય જે કામગીરીઓ છે તે police ડિપાર્ટમેન્ટની હોય છે. તેમાં સુરક્ષાની વાત હોય કે લોકોની સુરક્ષાની વાત હોય કે રથયાત્રાને સુરક્ષિત રીતે નગરચર્યા નીકાળવી તેમજ તેને પરત મંદિરે નિજ મંદિરે લાવી, આ તમામ બાબતમાં અમદાવાદ શહેર police ઘણા સમયથી કામગીરી કરતી હોય છે. ત્યારે આપણી સાથે આ વિષય પર વાત કરવા માટે અમદાવાદ શહેરના આપણા એડિશનલ સીપી છે તે નીરજ બડગુજર સાહેબ આપણી સાથે છે. તેમની સાથે ખાસ વાતચીત કરીશું જે કઈ રીતે અમદાવાદ શહેરની જે rathyatra છે તેના માટે ખાસ સુરક્ષા રાખવામાં આવશે તે માટે ખાસ વાત કરીશું. સર, VR live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 147મી rathyatra માટે ખાસ police જે રીતે કામગીરી કરી રહી છે, કયા કયા અલગ અલગ જે મુદ્દાઓને લઈને police અત્યારે કામગીરી કરી રહી છે?
આગામી ભગવાન જગન્નાથજીની 147મી જે rathyatra છે એને પોલીસના બંદોબસ્તમાં તૈયારીના ભાગ સ્વરૂપે ઘણી બધી police દ્વારા તૈયારીઓ કરી ગઈ છે અને આ જે rathyatra છે એના બંદોબસ્તમાં 15,000થી police બંદોબસ્ત રહેશે અને આજે 15,000થી વધારે police અધિકારીઓ અને કર્મચારીઓમાં જે આપણે અમદાવાદ શહેરની police, gujarat ની police, એની સાથે સાથે સીએપીએફ અને રેપિડ એક્શન ફોર્સના જવાનો પણ સાથે રહેશે. આપણે જે બંદોબસ્ત છે એમાં મૂવિંગ બંદોબસ્ત છે, એની સાથે સાથે જે રોડના બંદોબસ્ત છે, ફિક્સ બંદોબસ્ત છે, ધાબા પોઈન્ટના બંદોબસ્ત છે અને કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આપણી જે rathyatra છે એ સંવેદનશીલ વિસ્તારોમાંથી નીકળે છે અને આ જે વિસ્તારો છે એમાં કોમી એખલાસને વધારા કરવા માટે કેટલાક હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવે છે. એની સાથે સાથે જે બંને સમાજના ભાઈઓને મળીને રક્તદાનના 3 કેમ્પોના આયોજન કરવામાં આવેલ છે. આપણે આ વિસ્તાર છે એમાં નુક્કડ નાટક યોજવામાં આવેલ છે અને ક્રિકેટના જે એકતા કપ છે એ પણ યોજવામાં આવેલ છે. આપણે જે બંદોબસ્ત છે એમાં police જે છે ત્યાં થોડે સમયમાં અહીંયા રિપોર્ટિંગ કરશે અને આપણે ફૂટ પેટ્રોલિંગ અને ગાડીઓ દ્વારા પેટ્રોલિંગ એ અત્યારે ચાલુ છે અને સીસીટીવી કેમેરા દ્વારા જે તમામ જે rathyatra છે એના નિરીક્ષણ કરવામાં આવશે. 1000થી વધારે સીસીટીવી કેમેરા જે છે એ લગાડવામાં આવ્યા છે અને તે દિવસે ટેધર drone જે છે અને નેનો drone એને દ્વારા પણ અને એર સર્વેલન્સમાં helicopter દ્વારા પણ એને નિરીક્ષણ કરવામાં આવશે. આપણે જે બંદોબસ્ત છે એમાં જે પબ્લિક માટે અને શ્રદ્ધાળુઓ માટે એ સૂચનાઓ છે કે તમે જે જર્જરિત મકાનો છે એના ધાબા ઉપર નહીં ચડો, કે ગઈ વખતે પણ જર્જરિત મકાનથી એક બનાવ બની ગયેલ હતા. આપણે જે જર્જરિત મકાન છે ત્યાં એએમસી દ્વારા નોટિસ આપવામાં આવેલ છે, એની સાથે સાથે police બંદોબસ્ત પણ હોય છે, પણ ત્યાં વધારે માણસો ભેગા ના થાય અને કોઈ પણ બનાવ ના બને એ હિતાવે છે. આપણે રથયાત્રાના દિવસે ખાસ જે અફવાઓ ફેલાવે છે એના માટે પણ સોશિયલ મીડિયા ઉપર મોનિટરિંગ ચાલુ થાય છે અને એ મોનિટરિંગ અગાઉના દિવસોથી જ ચાલે છે અને કોઈ પણ પ્રકારની કોઈ ખોટી અફવા કે ખોટી પોસ્ટ ડાલે તો police દ્વારા એને તાત્કાલિક ધરપકડ કરીને અને એની ફરિયાદ દાખલ કરીને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે. અને આગામી ભગવાન જગન્નાથજીની rathyatra શાંતિપૂર્વક ગુજરે એના માટે આપણે જે છે ઈચ્છીએ છીએ અને police પણ એના માટે ખડે પગે હાજર છે.